કોર્પોરેશનના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માનની ડૉક્ટર હિતેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીશ કે ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી રાધે રાધે પરિવારનો સ્વાગત ભાવ સ્વીકારશે અને એમની આ વિધિ સંપન્ન થઈ તેઓ સાંધ્યા આરતીમાં પણ જોડાય તેવી વિનંતી છે. રાધે રાધે પરિવારના તમામ સ્વયંસેવક ભાઈ બહેનોને અહીં કથા મંચ પાસે કથા વિરામ થયા બાદ, આરતી પૂર્ણ થયા બાદ અહીં સ્થાન જાળવી રાખવા વિનંતી છે. નિમિત્ત વિપુલભાઈ અને ગીતાબેન પટેલ, સંજયભાઈ અને કુમુદબેન પટેલ, ભાઈ કૃણાલ પટેલ, જુગલ પટેલ, દક્ષેશ પટેલ, અતિક પટેલ અને પટેલ પરિવારના પરિવારજનોને પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના બસો ને પચાસમાં આ ગુણગાનની ગાથાના પ્રથમ જ્ઞાન સત્ર વિરામની આરતી માટે કથા મંચ પર પધારવા વિનંતી કરીશ. આવતીકાલે દ્વિતીય જ્ઞાન સત્ર આપણું બરાબર બપોરે બે કલાકે પ્રારંભિત થશે. સૌને સમયસર ઉપસ્થિત થવા રાધે રાધે પરિવાર વડોદરા અને પટેલ પરિવાર વતી નિમંત્રણ પાઠવતા આરતીમાં સહભાગી થનાર પરિવારજનો ઝડપથી કથા મંચ પર આવે તેવી વિનંતી છે. વિપુલભાઈ, ગીતાબેન, સંજયભાઈ, કુમુદબેન, કૃણાલભાઈ, જુગલભાઈ, દક્ષેશભાઈ, અતિકભાઈ અને અન્ય પરિવારજનો ઝડપથી કથા મંચ પર પધારશે તેવી વિનંતી સાથે સૌને રાધે રાધે પરિવાર વડોદરાના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.